જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણી શેરીમાં આવી ગયા છે ચાકુ છરીની ધાર કાઢવાવાળા ભાઈ. તો આપણે તેને મળીશું અને તેને મારા ઘરમાં પડેલ જૂની કાતરની ધાર કાઢવા માટે આપીશું અને તેની પાસેથી તેના ધંધા વિશેની માહિતી મેળવશું અને પોતે કેવી રીતે પરંપરાગત રીતે આ ધંધો કરે છે અને કેટલું કમાય છે તેના વિશેની માહિતી આપણે તેની પાસેથી રૂબરૂ મેળવીશું. આ તમારો વારસાગત ધંધો હે?
આ ધંધો બીજો ધંધો નહીં સમજ્યા અમારો.
વારસાગત હે?
હા.
આ મશીનથી તમે આ ઘરે ઘરે જઈને?
ઘરે ગરીબ મળે છે બાપા, સમજ્યા.
હા હા, ઘરે ઘરે જઈને આ કામ કરો છો?
કામ કરવાનું બસ ઘરે.
હમ હમ. આમાં પડી જાય મહેનતાણું તમારે?
મેં તો પડી જાય, સમજ્યા બાપુ.
હા હા. અને ચાકુ કાતર?
કાતર, ચાકુ.
હા, એ બધું.
કુવાડી, કુવાડા.
કુવાડા બધું આમાં તમે સજાવો.
કામ કરવાનું.
હા, કામ કરો.
હા હા.
હા હા.
હા બાપુ, ગરીબ માણસ એ, સમજ્યા.
હમ હમ.
આ દાણાનો લોટનું કાઢવાનું હોય, કોઈક કપડાં માગીને કપડાં માગીને પહેરી લઈએ, સમજ્યા.
હમ હમ. અને આ મશીન લઈને, ખંભે લઈને તમે બધે ફરો?
હા, ખબર છે. ગામડે ગામડે શેરીએ ગલીએ ફરવાનું.
હમ હમ.
બરાબર. ગામ મોરબી, અત્યારે મક્તન પર.
મકતન પર રહ્યો એમ ને? હા હા.
હા. તાલુકા વાંકાનેર, જિલ્લો મોરબી.
હા હા. અને આ મશીન તમે બનાવડાવ્યું હશે કે આવું તૈયાર લીધું હશે?
ના ના, બનાવ્યું હતું આ.
બનાવ્યું તો. હા હા.
આ 6,000નો ખર્ચ કર્યો આમાં.
6,000નો ખર્ચ થયો તો. હા હા.
હા.
આમાં 200-300 રૂપિયા પડી જાય તમારે?
હા, 200-300 પડી જાય રોજના. હા.
200-300 રૂપિયા પડી જાય, કેમ કે અત્યારે માણા ઓછું આવું બધું કરાવે છે એટલે એમ.
ઓછું કરાવે છે. પહેલાં પહેલાં મળતા 400-500 રૂપિયા.
હા હા.
અત્યારે ઘરે ઘરે થઈ ગયા લાઇટના મશીન.
હા, લાઇટના મશીન થઈ ગયા કે બાર ઓલા સુતારની દુકાને માણા કરાવી લે, હા, લુહારની.
હા, બાર આ દુકાને હોય. હા.
એટલે આ થોડું જાજુ તમારે આઈને રાખે.
આ હાલે રાખે.
આ જૂનવાણી ધંધો તમારા બાપ દાદાનો છે એ કરે રાખે.
હા, બાપ દાદા ધંધો છે. હા હા. અને ગરીબ માણે આપણા પાસે નહીં જમીન નહીં જાગર.
અને આ જૂનો ધંધો તમે સાચવી રાખ્યો છે.
હાથી રાખ્યો, જૂનો ધંધો હાથી રાખ્યો છે.
હા હા. આને શું કહેવાય આ મશીનને?
આ કાતરી ચાકાનું મશીન કહેવાય,
કાતર ચાકુ સજાવવાનું મશીન કહેવાય ને? હા હા.
મશીન કહેવાય.
આ પહેલાના વખતનું હે ને?
આ પહેલાના વખતનું છે, જૂના વખતનું.
હમ. તોય સારું, તમે આ તમારો ધંધો સાચવી રાખ્યો છે એમ.
હા, 5 કિલોનું વજન, ગમે ગમે ફરવાનું, સમજ્યા?
હં હં. પણ તોય માણસને અત્યારે જુવાન માણસને ધંધા મળતા નથી, અને તમે તો આ તમારા ધંધામાં તમારો રોજનું તો કમાઈ લ્યો છો ને?
હા, નથી બધા આપણે ઉંમર થઈ ગઈ, સમજ્યા? રોજનું કાઢ ચાલે. 44 વર્ષ થયા, સમજ્યા?
હા હા. 44 વર્ષથી આ ધંધો કરો
હા, 44 વર્ષ થયા. હા,
તમે, આ ધંધો સાચવી રાખ્યો છે એ સારું કહેવાય એમ.
હાથવી રાખ્યો. હા,
કે અત્યારે હવે લગભગ પછી આ 5-10 વર્ષ પછી હવે આ મશીન જોવાય નહીં મળે આપણને.
મગજ જોવા ન મળે, જૂનો તો ન મળે જોવાય, સમજ્યા?
હા એમ. હા, એટલે હા, માણસ એમ કે આ બેકાર ફરવાના બદલે આવો પોતાનો ધંધો કરે, હા, મહેનત કરીને ખાય તોય એને 200-500 રૂપિયા રોજ મળી રહે એમ.
હા, પોતા ધંધો કરીને મહેનત કરીને ખાવું આપણે, સમજ્યા? હા, રોજ મળી જાય, મળી જાય.
અને ધંધામાં કોઈ શરમ નથી.
ખોટ ધંધા શરમ નથી કોઈને, સમજ્યા?
હા, એ તો સાચું છે.
અને ક્યારેક આપણે કોઈને માગીને ખાઈએ લઈએ રોટલો, સમજ્યા?
હા હા, એ તો સાચું છે.
હા
સરસ, તો તમારું આ કામ સારું છે.
હા
આમાં કપડું કપાય એવી રીતે સજાવાય ગયું એમ ને?
હા, હાલો,
હા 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 હા.
રેડી.
Ready ready. આમાં કપડું આપણે કાપી શકાય એવી રીતની સજાવાય ગયું એમ ને?
હા, એ સજાવી દીધી તમને અને ફૂલ ગેરંટી તમ તારે કાતરીઓની.
હા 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 હા.
મશીન કાતર ચાલુ, કાતર કાતર માતર તો.
આ રીતે આ એમ કે આ ધંધો કરો તો આ માણસને ઘરે બેઠા સગવડ મળી જાય.
હા, થઈ જાય, મળી જાય, બહાર થવું ન મળે.
હા, અને બહાર જવું ન પડે અને આ તમારી રોજીરોટી પણ હાલે રાખે.
તમારે રોજી રોટી હાલે રાખે, હાલે રાખે.
હા હા.
હા હા,
ઓલું બહાર ગામમાં મશીનમાં કરાવવા જાઓ અને અહીંયા તમે રિક્ષા ભાડું ખર્ચીને જાઓ અને આ તમારે ઘરે બેઠા સગવડ મળી જાય.
મળી જાય સેવડા ખાલી બેઠા. હા,
સરસ લે. તો આવા નાના ધંધાવાળા માણસો પાસે કામ કરાવીએ અને તેના રોજગાર ધંધાને પ્રોત્સાહન આપી અને તેના ધંધાને મદદ કરીએ. તો મિત્રો, આ વિડીયો વધુને વધુ શેર કરો, જેથી આવા નાના ધંધાવાળાને પોતાના કામનું મહેનતાણું મળી રહે અને પોતાનો ધંધો હાલ્યો રહે અને તે તેના બાપદાદાનો ધંધો જાળવી રાખે અને તેને થોડીક હજી આપણા તરફથી મદદ મળી રહે. તો જય હિન્દ, જય ભારત.
શ્યામાભાઈ નામ, શ્યામાભાઈ બીજા સરાણીયા.
જામાભાઈ સરાણીયા. હા હા.